Jan Arpan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહી બુટલેગરની પાસા હેઠળ અટકાયત કરી પાલનપુર જેલમાં મોકલતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેરમાંથી પ્રોહીની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે પ્રોહી અંગેના સતત કેસો કરવાની તેમજ પ્રોહીની ગુનાહિત પ્રવૃત્તિ પર તેમજ પ્રોહીની ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમો સામે જરૂરી અટકાયતી પગલાઓ લેવા અંગે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વિદેશી દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ પ્રોહી બુટલેગર મુકેશ માખીજાનીને પાસા હેઠળ અટકાયત કરી પાલનપુર જેલમાં મોકલતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન મુકેશ ઉર્ફે મુક્કુ નારાયણદાસ માખીજાની વિરુદ્ધ પાસા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.